દ્વારકાની નરસંગ ટેકરી વિસ્તારમાં કૂટણખાણું ઝડપાયું. બે આરોપીને દ્વારકા પોલીસે ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી. છેલ્લા લાંબા સમયથી આ કૂટણખાણું ચાલતું હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને કૂટણખાનાની આ રેડ દરમિયાન એક મહિલા લલના અને એક કિન્નર લલના મળી આવી હોવાનું જાણવા મળ્યું છે.
અ, ગઈકાલે અ, તારીખ પચીસ સાત બે હજાર સત્યાવીસ બે હજાર પચીસના રોજ અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક અ, મહિલાની ફરિયાદ મળેલી હતી, જે મહિલાની ફરિયાદ એવી હતી કે તેમને કોઈ અન્ય મહિલાએ અ, ગેરકાયદેસર ગોંધી રાખેલ હતા અને તેમના પૈસા તેમને પરત નહોતા આપતા અ, અને તેમને ગોંધી રાખેલ બાબતની હકીકત મળતા અમારી અ, દ્વારકા પોલીસની ટીમ, એમાં જેમાં પીઆઈ એલ બારસિયા તથા પીએસઆઈ પી કે ડાંગર નાઓ બંને જણાઓએ ત્યાં જઈને રેડ કરતા સાથી માણસો સાથે અ, ત્યાંથી ત્રણ મહિલાઓને જેમણે ગોંધી રાખી હતી તેમને અ, બચાવ બચાવ કરેલ છે તેમનો. ત્યારબાદ અ, હકીકત એવી જણાયેલી હતી કે ત- જે આરોપી મહિલાઓ છે, જેમનું નામ છે અ, ઝુબીબેન જુસફભાઈ ઓસમાણભાઈ શેખ તથા સુલતાનાબેન ઉ- ઉર્ફે ખુશ્બુ જુનુસભાઈ આંબળા, આ બંને મહિલાઓ અ, ગેરકાયદેસર રીતે અ, અ, મજબૂર મહિલા જે હોય, આર્થિક રીતે મજબૂર મહિલા હતી, તેમને બોલાવીને તેમના પાસે વેશ્યાવૃત્તિનો ધંધો અ, કરાવતા હતા અને અ, અને જોર જબરદસ્તીથી તેમને ગોંધી રાખેલા હતા. આ બાબતની ફરિયાદ મળતા તેમને Dwarka Dwarka પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ ગુનો દાખલ કરેલ છે. તેમજ આ ઉપરોક્ત બંને મહિલાઓની ધોરણસર અટક કરવામાં આવેલી છે. તેમજ આ ગુનાની તપાસ હાલ પીઆઈ એલ બારસિયાનાઓ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે ચલાવી રહેલ છે.
લલિત સિંગડિયા, Divyang News, Dwarka.